મિત્રો કઈક નવું શીખવું હોય તો વિડીયો પૂરો જોજો નહીં અધૂરું જ્ઞાન નિષ્ફળતા રૂપ છે તમારો પહેલો પ્રશ્ન છે નર્મદા નદી ની ગુજરાત માં કેટલી લંબાઈ છે તમારો વિકલ્પ છે એકસો સાઠ કિલોમીટર બી એકસો બાસઠ તમારો સાચો જવાબ છે સી એકસો સાઠ કિલોમીટર

તમારો સાચો જવાબ છે એ દેવ વાધેલા તમારો ચોથો પ્રશ્ન છે લાલ કલર નો ગ્રહ કયો છે તમારો વિકલ્પ છે એક બુદ્ધ બી શુક્ર સી શનિ બી મંગળ તમારો સાચો જવાબ છે દી મંગળ તમારો પાંચમો પ્રશ્ન છે કયા ગ્રહ પર સૂર્ય પૂર્વમાં માં છે તમારો વિકલ્પ છે એ શનિ બી શુક્ર સી મંગળ વધારે ઠંડી ક્યાં જિલ્લા માં પડે છે તમારો વિકલ્પ છે એ અમદાવાદ બી ગાંધીનગર સી કચ્છ જવાબ છે સી કચ્છ તમારો સાતમો પ્રશ્ન છે પસાર થતો નથી તમારો વિકલ્પ છે એક ઉત્તર પ્રદેશ બી છત્તીસગઢ સી ઝારખંડ ત્રિપુરા તમારો સાચો જવાબ છે એ ઉત્તર પ્રદેશ તમારો આઠમો પ્રશ્ન છે સ્વામી વિવેકાનંદ મૂળ નામ શું હતું તમારો વિકલ્પ છે એ સુરેન્દ્રનાથ બી રવિન્દ્રનાથ સી રામકૃષ્ણ ડી નરેન્દ્રનાથ તમારો સાચો જવાબ છે ડી નરેન્દ્રનાથ તમારો નવમો પ્રશ્ન છે કચ્છમાં કુલ કેટલી નદીઓ આવેલી છે તમારો વિકલ્પ છે તમારો સાચો જવાબ છે બી સત્તાણું તમારો દસમો પ્રશ્ન છે દબાણ નો એકમ કયો છે તમારો વિકલ્પ છે એ પાસ્કલ બી ન્યુટન જૂલ તમારો સાચો જવાબ છે એ પાસ્કલ તમારો અગિયારમો પ્રશ્ન છે કયા અનુચ્છેદ માં રાષ્ટ્રીય કટોકતી જોગવાઈ કરવામાં આવી છે તમારો વિકલ્પ છે એ ત્રણ બી ત્રણ સી ત્રણ બી ત્રણ તમારો સાચો જવાબ છે સી ત્રણ તમારો બારમો પ્રશ્ન છે સંસાર ની સૌથી લાંબી નદી કઈ છે તમારો વિકલ્પ છે એ બ્રહ્મપુત્ર બી એમેઝોન સી ગંગા ડી નીલ તમારો સાચો જવાબ છે ડી નીલ તમારો તેરમો પ્રશ્ન છે વિમાનના ટાયરમાં કયો ગેસ ભરવામાં આવે છે તમારો વિકલ્પ છે એ નાઇટ્રોજન બી એલ સી ઓક્સિજન એ નાઇટ્રોજન તમારો ચૌદમો પ્રશ્ન છે ગાંધીજી એ કઈ ગોળમેજી પરિષદમાં હાજરી આપી હતી તમારો વિકલ્પ છે એ પહેલી બી બીજી સી ત્રીજી દી ચોથી

તમારો વિકલ્પ છે એ વલ્ભી નગર બી વિદ્યાનગર સી ડી જામનગર તમારો સાચો જવાબ છે બી વિદ્યાનગર તમારો સત્તર પ્રશ્ન છે હાથી ગુફા અભિલેખ કયા રાજાનો છે તમારો વિકલ્પ છે એ ખારવેલ બી રાજા ભોજ સી પુલકેશી બીજો દી વિજય સેન

છત્તીસગઢ બી રાજસ્થાન સી ગુજરાત બી રાજસ્થાન તમારો વિસ્મો પ્રશ્ન છે તાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે તમારો વિકલ્પ છે એ આસામ બી ઉત્તર પ્રદેશ સી રાજસ્થાન બી બિહાર તમારો સાચો જવાબ છે એ આસામ